મહાસુદ બીજ એટલે બાર બીજના રામાપીર રામદેવ પીરની બીજ. એ ખમા ખમા રામદેવ, એ રામા કહું કે રામદેવ, એ પોકરણ ગઢના પીર, એ ખમા ખમા રામા પીર. જય હો રામા પીરની. ભક્તિમાં પરમ સુખ છે. આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલીએ. જય રામાપીર. પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. પિતા અજમલજી જુએ રે વાટ, ક્યારે આવે દડાનો ખેલનાર. પિતા અજમલજી જુએ રે વાટ, ક્યારે આવે દડાનો ખેલનાર. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. માતા મીનળ દે વાટ જુએ, ક્યારે આવે ખોડાનો ખૂંદનાર. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. બેની સગુણા જુએ રે વાટ, ક્યારે આવે રાખડીનો બાંધનાર. રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. એ રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય. એ વીરો વીરમદી જોવે વાટ, વામદેવ ઘોડુલો રમવા જાય. ક્યારે આવે માડી જાયો વીર, રામદેવ ઘોડુલો રમવા જાય. બેની ડાલીબાઈ જુએ વાટ, ક્યારે આવે મારો વીર. રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વર્ષના પીર રામદેવ ઘોડુલો રમવા જાય.
રાણો રાયકો જુએ વાટ, રાણો રાયકો જુએ વાટ, ક્યારે આવે મારો પીર? રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વરસના પીર, રામદેવ ઘોડુલો રમવા જાય. એ હરજી ભાટી જુએ વાટ, રામદેવ ઘોડુલો રમવા જાય. ક્યારે આવે ભાલાનો એ ક્યારે આવે મારો વીર? રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ રામદેવ પાંચ વરસના પીર, રામદેવ ઘોડુલો રમવા જાય. ભક્તો જુએ છે વાટ, રામદેવ ઘોડુલો રમવા જાય. ભક્તો જુએ છે વાટ, રામદેવ ઘોડુલો રમવા જાય. ક્યારે આપશે દર્શન પીર? રામદેવ ઘોડુલો રમવા જાય. એ ક્યારે આપશે દર્શન પીર? રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વરસના પીર, રામદેવ ઘોડુલો રમવા જાય. રામદેવ પાંચ વરસના પીર, રામદેવ ઘોડુલો રમવા જાય. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, રામા પીર સમાધિ લેવા જાય, રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની, એક ધૂન ગાવી રે રામા પીરની. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, એ રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની, એક ધૂન ગાવી રે રામા પીરની. પિતા અજમલજી રૂવે દરબારમાં, પિતા અજમલજી રૂવે દરબારમાં, એ મારા મોભી સમાધિ લેવા જાય, એ મારા મોભી સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રામા પીરની, એક ધૂન ગાવી રામા પીરની.
સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. એ માતા મીનળ દે રૂવે એના મોલમાં, માતા મીનળ દે રૂવે એના મોલમાં, એ મારો જન્મ્યો સમાધિ લેવા જાય, એ મારો જન્મ્યો સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રામા પીરની, એક ધૂન ગાવી રે રામા પીરની. વીરો વિરમ દે જુએ રંગ મેલમાં રૂવ, એ વીરો વિરમ દે રૂવે રંગ મેલમાં, એ મારો જાય, એ મારો માનો જાયો વીર સમાધિ લેવા જાય, એ મારી માનો જાયો સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની, એક ધૂન ગાવી રે રામા પીરની. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, રામા પીર સમાધિ લેવા જાય, રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. રાણીને તલ દે રૂવે રંગ મેલમાં, રાણીને તલ દે રૂવે રંગ મેલમાં, એ મારો પિયુ સમાધિ લેવા જાય, એ મારો પિયુ સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, એ રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. બેની સગુણા રૂવે એના સાસરે, બેની સગુણા રૂવે એના સાસરે, એ મારો વીરો સમાધિ લેવા જાય, એ મારો વીરો સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, રામા પીર સમાધિ લેવા જાય, રામદેવ સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની.
બેલી ડાલી બાય રૂવે મંદિરમાં, બેની ડાલી બાય ગાયને ગોંદરે. એ મારો વીરો સમાધિ લેવા જાય, એ મારો વીરો સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. હરજી ભાટી રૂવે વનને વગડે, હરજી ભાટી રૂવે વનને વગડે. એ મારા બાબા સમાધિ લેવા જાય, એ મારા બાબા સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની. સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં, સૂર્ય તારું અજવાળું રણુજા શહેરમાં. એ રામા પીર સમાધિ લેવા જાય. એક ધૂન ગાવી રે રામા પીરની, એક ધૂન ગાવી રે રામા પીરની. બોલો રામદેવ પીરની જય.